હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી સ્પેશિયલ મેકરોની પાસ્તાની રેસીપી બનાવવાના છે. સવારના નાસ્તામાં એકદમ આસાન અને ઘરના જ મસાલાથી ઇન્ડિયન સ્ટાઇલ આપણે mekronipasta બનાવવાના છે, જે ચીપકશે પણ નહીં અને એકદમ ખીલા ખીલા રેડી થઈ જશે. એટલો જોરદાર નાસ્તો કે બધા આંગળી ચાટી જશે અને એકદમ ફટાફટ બની જશે, જેથી બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અને હા, આની અંદર આપણે વધારે પડતી શાકભાજી નાખી છે તો એકદમ હેલ્ધી પણ રહેશે. તો ચલો શરૂ કરીએ. તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો મેં અહીંયા એક કડાઈ પાણી થોડું ગરમ થઈ જાય એટલે એક ચમચી ભરીને તેલ નાખી દઈશું, જેથી pasta એકદમ ખીલેલા ખીલેલા બને અને જોડે ચીપકે નહીં. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું, જેથી pasta મોડા ના બને અને બધા જ પાસ્તામાં એકદમ સારી રીતે મીઠું આવી જાય અને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો બસ તેલ અને મીઠુંને પાણી સાથે મિક્સ કરી તેની અંદર pasta નાખી દઈશું. આ બધા પાસ્તાની ડિઝાઇન જ અલગ આવે છે, બાકી ટેસ્ટ બધાનો જ એક સરખો જ હોય છે. તમે ગમે તે ડિઝાઇનના pasta લઈ શકો છો. તો બસ હવે તેને ત્રણ ચાર મિનિટ જેવું બફાવા દઈશું. તો હવે એક કઢાઈ મૂકી મેં તેની અંદર બે ચમચી જેટલું તેલ નાખી દીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દીધું છે અને નાની કટ કરેલી એક ડુંગળી નાખી દીધી છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે એટલી બધી નથી શેકાવા દેવાની, ખાલી તેની કચાશ જ દૂર કરવાની છે. આ પાસ્તામાં તમને તમારી મનપસંદની શાકભાજી નાખી શકો છો અને પાસ્તામાં નાખેલી શાકભાજી બાળકો આરામથી ખાઈ લે છે, નહીં તો બાળકો આનાકાની કરે છે શાકભાજી ખાવામાં. તો અહીંયા મેં બે નાના તીખા લીલા મરચાં નાખ્યા છે. તમે મરચાં તમારી સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે ડુંગળીને થોડી શેકાવા દઈશું. ત્યાર પછી અડધી વાટકી જેટલા શિમલા મિર્ચ નાના નાના કટ કરીને લીધા છે તેને પણ નાખી દઈશું અને થોડી બ્રોકલી પણ નાખીશું. તમને અહીંયા જો કોઈ શાકભાજી પસંદ ના આવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને તમારા મનપસંદ શાકભાજી નાખી શકો છો. હવે આ બધી વસ્તુને થોડું ચડવા દઈશું, જેથી બધા જ શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય. બે એક મિનિટ જેવું આપણે ઢાંકણ ઢાંકી તેને ચડવા દઈશું, જેથી ફટાફટ ચડી જાય. તો બસ આપણા શાકભાજી સોફ્ટ થઈ ગયા છે, તો તેની અંદર ટામેટાં નાખી દઈશું એકદમ ઝીણા કટ કરેલા. તમે આ ટામેટાને પ્યુરી બનાવીને પણ નાખી શકો છો. તો અહીંયા ટામેટાં નાખ્યા પછી ફટાફટ ચડી જાય એટલે મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, ખાલી શાકભાજી પૂરતું, કેમ કે આપણે pasta માં મીઠું નાખેલું છે. થોડી હળદર અને થોડું લાલ મરચું નાખ્યું છે. તો બસ હવે બધા જ શાકભાજીને એકદમ સારી રીતે કૂક થઈ જવા દઈશું. ઢાંકણ ઢાંકીને બે ત્રણ મિનિટ જેવું ટામેટાને પણ ચડી જવા દઈશું. તો બસ ટામેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને બધા શાકભાજી પણ ચડી ગયા છે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. મેં અહીંયા આ બધા શાકભાજીને ફાસ્ટ ગેસ પર જ કૂક કર્યા છે. બે ચમચી જેટલો મેં અહીંયા ટોમેટો સોસ નાખ્યો છે. તમે અહીંયા ગ્રીન ચીલી સોસ પણ નાખી શકો છો. તો બસ તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ થોડી ચીલી ફ્લેક્સ નાખી છે અને થોડો ઓરેગાનો પણ નાખ્યો છે, જેથી pasta માં આ બંનેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને pasta મસાલો નાખ્યો છે મેગીવાળો, તો તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું.
જેટલા આપણા શાકભાજી વધારે કૂક થશે એટલો જ આપણા pasta નો ટેસ્ટ જોરદાર આવશે. તો બસ હવે આપણા બધા જ શાકભાજી એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે, ટામેટાં પણ એકદમ સારી રીતે ચડી ગયા છે. તો pasta ને પણ મેં કાઢી લીધા હતા એક આવા કાણાવાળા બાઉલમાં. તો pasta પણ તમે જોઈ શકો છો એકદમ ખીલેલા ખીલેલા છે, જોડે એક પણ ચીપકેલા pasta નથી, કેમ કે આપણે તેની અંદર તેલ નાખ્યું હતું જેથી આપણા pasta બિલકુલ ચોંટ્યા નથી. અને બસ આટલા જ કૂક કરવાના છે, બહુ વધારે કૂક ના કરી દેતા, નહીં તો પછી જ્યારે આપણે તેને થોડા શેકીશું મસાલા સાથે તો તો વધારે કૂક થઈ જશે અને ખાવામાં બિલકુલ સારા નહીં લાગે. તો જે મેં પ્રમાણે બતાવ્યા છે એ જ પ્રમાણે કૂક કરજો, ત્રણ ચાર મિનિટ જ, અને પછી કાઢી લેજો. તો બસ હવે આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે. તો pasta ને મસાલા સાથે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું હળવા હાથે. જોઈ શકો છો કે એક પણ pasta ચોટેલા નથી, બધા જ એકદમ ખીલેલા ખીલેલા છે. તો તમે પણ આ જ રીતે બનાવશો તો તમારા પણ pasta એકદમ આ જ રીતે ખીલેલા ખીલેલા બનશે અને ચોટશે પણ નહીં, અને બાળકોને ખાવામાં ખૂબ જ મજા પડશે અને એકદમ જલ્દી બની જાય છે, વધારે પડતો ટાઈમ પણ નથી લાગતો. તો બસ એકદમ સારી રીતે હળવા હાથે આપણે મસાલા સાથે pasta ને મિક્સ કરી લઈશું. તો બસ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે pasta અને મસાલા. તો તેની ઉપર થોડા ધાણા નાખી દઈશું. તમે અહીંયા કોઈ સોસ નાખવા માંગતા હોય તો તે પણ નાખી શકો છો, અથવા તો ચીઝની સ્લાઇસ પણ નાખી શકો છો. તમે ચીઝની સ્લાઇસ નાખો તો બે મિનિટ જેવું ઢાંકણ ઢાંકી તેને ઓગળવા દેજો અને પછી સર્વ કરી દેજો. તો બસ મારા pasta રેડી થઈ ગયા છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી અને દેખાવે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે. અને આપણે વધારે શાકભાજી પણ નાખ્યા છે તો થોડા હેલ્ધી પણ છે. બાળકોને ખૂબ જ મજા આવે અને મોટાઓને પણ ખૂબ જ મજા આવે, આંગળા ચાટી જાય એટલા ટેસ્ટી બનીને રેડી થાય છે આ pasta, અને એ પણ એકદમ સિમ્પલ અને આસાન રીતથી. તો બસ હવે આપણા pasta ને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે pasta બિલકુલ રેડી થઈ ગયા છે.
અને એ પણ એકદમ સરસ. તો એકદમ આસાન અને ઘરના જ મસાલાથી ઇન્ડિયન સ્ટાઇલના મેક્રોની પાસ્તાની રેસીપી બિલકુલ રેડી થઈ ગઈ છે. તો તમે આ જ ટ્રીકથી બનાવો pasta, એકદમ સરસ બનીને રેડી થશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે અને શાકભાજી પણ એકદમ સારી રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ વાઘેલાસ ખાના ખજાનાને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. શેર કરજો અને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.